कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
તમે બેન આજ તૈયાર કેમ થઈને બેસી ગયા, ખબર તમને કઈ?
ગણેશ વિસર્જન છે આજે.
ઓહો, ખોટું, 10 દિવસ પછી હોય. ચતુર્થી છે આજે, ગણેશજી લાવવાના છે. વિસર્જન કોને કહેવાય?
એટલે આપણે ઓલે જ આવે ને, જ્યાં બધે પીજન ને ક્યાં કે હોય ખવડાવવાનું.
સ્ટેટ ઓપન હેવન જઈએ ત્યાં કે ને, પણ કોને કહેવાય એ જગ્યા નથી કીધી હું.
જ્યારે ગણપતિ બાપા જાય ત્યારે.
હમ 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 પાણીમાં પધરાવીએ ને પછી આપણે એને. હમ હમ. ચલો, રેડી? અત્યારે આપણે શિવાંશના ઘરે જઈએ અને ત્યાંથી પછી આપણે મંદિરે જવાનું છે આજે. ઓકે. છોકરાઓ રેડી? આ મંદિર આપણે કેટલામું વર્ષ? આ છઠ્ઠું ને?
છઠ્ઠું વર્ષ છે.
મને 5 વર્ષ સુધી ઈચ્છા હતી કે 5 વર્ષ સુધી આપણને જ મળે મંદિરમાં પૂજા કરવા, પણ ગણપતિ બાપાની ઈચ્છા આ વર્ષે એ છે આપણી જોડે પૂજા કરવાની, કરાવવાની. બીજું ભાઈને લોકો ત્યાં આવી ગયા છે ને?
શોભિકરણ મહાકિરીટાગમયુરભરમ શ્રી રાધિકા કૃષ્ણ નમામિ.
ત્વં ભક્તિધર્મતનયં શરણં પ્રપદ્યે. ઓમ હરિ કૃષ્ણ. આપણી આ સભામાં જે બહેનો બેઠા છે એમની પ્રેમ ભાવ ભરી ભક્તિ ગોપીઓથી પણ અધિક છે. આ બધા બહેનો બેઠા છે, જેને દેહ દ્રષ્ટિ હોય એમનો મહિમા નહીં સમજી શકે, કારણ કે દેહદર્શી દેખે પોતા જેવા સંસારી, જેની દ્રષ્ટિ.
ગણપતિ બાપાનું સ્ટેજ તો રેડી છે. ઓકે, અત્યારે તો દર્શન નહીં થાય કેમ?
ઓલું ના, ઢાંકીને મૂક્યા છે.
ઓકે, બહુ સરસ લાગે છે ને અત્યારે આમ બી.
મસ્ત ના લીધા છે પણ.
હમ હમ
હા, બહુ મસ્ત મૂર્તિ છે.
અચાનક ચલ મને એકદમ દર્શન કરાય. હા હા, એટલે મારા માટે શું કઈ કે સરપ્રાઈઝ, ક્યારે દર્શન થશે? અંદર જઈને પછી?
સરપ્રાઈઝ છે. ના ના, અંદર જઈને હમણાં તમે હાથમાં લ્યો એટલે પછી કરે.
ઓકે, હા હા હા, બરાબર. આજે ગણપતિ બાબા પછી તારી બીજી વાહ વાહ થાય ચેતના.
કાઢી નાખતી જ.
સારી મહેનત કરી છે.
એમાં એવું વિસર્જનમાં પછી હવે વારો લાગે કે ન લાગે.
ના, બરાબર છે, એટલે એક વખત તો થઈ જાય રેડી કેમ?
સામૈયા થાય પછી ખોલવાના હોય એકચ્યુઅલમાં.
એવું હોય?
આશા લેવાની છે આપણે.
સામૈયા કરે ત્યારે ખોલે ને તો
ક્યારે ખોલવા છે? આડો નથી ખોલવા આવે.
એવું હોય નોર્મલી તો એવું હોય, સામૈયા પેલા લઈ જાય, પછી સામૈયા કરે.
પેલા લઈને જાય ને રાજુભાઈ ની પૂજા કરશે, પછી ન્યા જઈને સામૈયા પછી
રેવા દે, રેવા દે, રેવા દે, વાંચા.
ના ખુલે, ના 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 ખુલે.
ના, પણ પછી ફોટા લેવા છે તો.
એ તો ત્યાંય લેવા એમ જ ચાલે. અંદર જઈને બધા દર્શન કરશે.
દર્શન તો થશે જ ને પછી અંદર બધાને. નાનો ઢોલી આવી ગયો છે.
વહી જાઓ.
ઓપન કરવા છે કે નથી કરવા હમણાં?
હા, આ બધા એમ કે હામૈયા પછી કરશે ને.
રેવા દેવા છે આમ જ ગણપતિ બાપાને? ખાઈ દે વાંચા આપણે.
ગણપતિ બાપા મોર્યા મોર્યા. ગરબા.
ગરબા ચાલુ કરો.
ચલો ગિરીશભાઈ,
આજે નિયા અને ચેતના બંને પ્રોપર પેલામાં આવ્યા છે એમાં.
નિયા.
નિયા શું, આર્યા અને ચેતના એમ.
Thank you. લ્યો, હું એક પાડી લઉં ત્યારે. લ્યો બાબુ, એક ફોટો પાડો.
ચલ નિરાલી, તેરી જ વેઇટ કરે છે ગણપતિ બાપા હવે.
લે લે, ઓલું કાઢ નાખ, પર્સ કાઢ નાખ.
લે.
આવી જાઓ ફેમિલી.
ચગલે.
છેડો કાઢ નાખ. વાંધો નહીં, રેડી, મસ્ત થઈ ગયો.
ચલો હવે આપણે નારા તો બોલાવો. ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા
મોર્યા, મોર્યા. આર્યા, નિયા જતા રહ્યો.
લાડુ. હાલો હવે થોડુંક કઈક.
બોલ, એક, દો, તીન, ચાર.
ગણપતિ નો જય જયકાર.
1, 2, 3, 4.
ગણપતિ નો જય. હા, તો કેમ નો આવ્યા ભૂપી ભાભી?
મને એવું હતું કે જયદીપભાઈ આવશે. બોલાવજો કોઈ.
ગણપતિ બાપા.
ગણપતિ બાપા મોર્યા, ગણપતિ બાપા મોર્યા, ઘીમાં લાડુ ચોર્યા,
ગણપતિ લાડુ.
ચોર્યા, રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા
મોર્યા
નીચે બેસી જાઓ, નીચે બેસી જાઓ, નીચે બેસી જાઓ.
મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે,
ગણપતિ બાપ્પા
મોર્યા.
મોર્યા.
ચેતના બોલાવજો.
એક, દો, તીન, ચાર,
ગણપતિ નો જય જયકાર,
પાંચ, છ, સાત, આઠ,
ગણપતિ હમારે સાથ,
નौ, 10, 11, 12,
ગણપતિ હે સબસે પ્યારા,
13, 14, 15, 16.
ગણપતિ હે સબસે પ્યારા,
બોલ. સેવ ખમણ ને ફાફડા,
ગણપતિ બાપા આપણા,
પેપ્સી, લેમન, કોકો કોલા.
ગણપતિ બાપા ગણપતિ બાપા બોલમ બોલા,
બોલમ ગરમા ગરમ શીરો, ગણપતિ બાપા,
ગણપતિ બાપા હીરો,
ગરમા ગરમ શીરો.
ગણપતિ બાપા હીરો. ચેતનાને આવડી ગયું છે.
સુરત દાદા આવે છે.
હા, કેટલા વાગ્યા? કપડા બદલાવો ને. 10 મિનિટ.
મારો ફોન કે ગાંધી દેવા જોડે કે તો આશીષ બેન છે.
અહીંયા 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 બહાર વહી આવો.
આજે મેરે બાપા ઘર આએ. ગણપતિ બાપ્પા મોરિયા, મોરિયા, મોરિયા,
ગણપતિ બાપ્પા.
મોરિયા રે, મોરિયા રે,
રાજુભાઈ, તમે તો એક આમ નારો બોલાવો ગણપત બાપા લીધા. જોશ હોવો જોઈએ, હા. જોશ હોવો જોઈએ, કરો જોર સે.
મોર્યા. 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 મોર્યા.
ટ્રાન્સફોર્મેશન થયું અહીંયા.
ગણપત બાપા બેસી ગયા.
જો આમ સાઈડ ફેસમાં લઈને બધું નમણા છે.
વીડિયો કે ફોટો બને અરે.
બસ એક સરસ રીલ કરી દે ફાઇન.
સ્વામિનારાયણ.
આજે ગણપતિ ઉત્સવમાં મજા આવી.
હા, વેધર એ સરસ રહ્યું. બપોરે થોડોક વરસાદ હતો પણ બપોર પછી મસ્ત હતું. અને
ગિરીશભાઈને ત્યાં મજા આવી, ત્યાંથી પછી સીધા અહીંયા આવ્યા એમ.
આજે ડબલ ગણેશોત્સવ હતા. ગિરીશની ઘરે હતા ને આજે મંદિરે હતા.
વચ્ચે કોરોના ટાઈમમાં બંધ હતું ત્યારે, ના ઉત્સવ નહોતો ત્યારે.
ત્યારે પણ ઉત્સવ જ નહોતો કર્યો.
હા, આમ તો ક્યાંથી થયા? 19થી ચાલુ થયા છે લગભગ.
એક વર્ષ નહોતું.
એક વર્ષનો વચ્ચે.
હમણાં તો હવે તો વચ્ચે પાછા આવશું આરતી બારતી કરવા.
એ મંદિરમાં આરતી એમ તો કરી લે છે.
હા, એ તો સવારે સવાર સાંજ આરતી થાળ બધું કરશે, એટલે આપણે ક્યારેક ફ્રી હશે ત્યારે આપણે આવશું. અને પછી વિસર્જન 6 તારીખે
શનિવાર છે એટલે મોસ્ટલી બધા આવશે
બધા આવશે. એનો એડવાન્સ બુકિંગ ને બધું કરી નાખીએ, ફેરીને આ તે બધું.
અને એ વહેલા જ કરશું.
સ્ટેટફોર્ડ ઉપર એમાં જ જવું છે ને?
એ જ જગ્યા સરસ છે, ત્યાં જ જઈએ. બધા હોય ત્યારે ત્યાં જ જવાનું, એ મજા આવે.
હમ હમ
આપણે મોસ્ટલી આમ તો ત્યાં જ ગયા છીએ. કોઈ વખત આપણે એક વખત ગયા હતા ક્યાંક વચ્ચે લિવરપુલ દરિયામાં ગયા હતા ત્યારે.
લિવરપુલ પહેલી વાર લિવરપુલ ગયા હતા. એ પહેલી વાર લિવરપુલ ગયા હતા અને પછી દર વર્ષે આપણે અહીંયા જ જઈએ.
પણ આ જગ્યા બેસ્ટ છે, બહુ મજા આવે છે.
હમ
કહાનને લોકો ગયા છે સબવેમાં.
હમ
તમે સબવે ખાઈને આવ્યા ખબર પડી ને, એટલે કહાન કે હવે મારે સબવે ખાવું છે. હિયાનને પ્રોબ્લેમ થશે, એને સબવે નહીં ભાવતો. હિયાન માટે મારે કંઈક એને જે ખાવું છે કરી દઈશ.
ઘરે જઈને બનાવી દેજે. હમ
ફાઇનલી છોકરાઓ 15-20 મિનિટ પછી આવ્યા.
ઉભો ઉભો રે, બહાર કાઢ લો.
બહુ વાર લાગી તમારા લોકોને, કેમ?
એક છે ને આપણી આગળ પૂછા વગર હોય છે.
અમે જોયું
એને કહેવાય ને પણ
આપણે કે હું કહેતો તો હિયાને કે પછી હું કહેવા ગયો ને તો એની સેન્ડવિચ બનવા માંડી.
કે તમારી પછી આવી ની પેલા નીકળી ગઈ. હું આને બહુ વાર લાગી, હું અંદર આવતી જ હતી પણ તમારું બનવા માંડ્યું ને એટલે પછી હું નો આવી.
આગળ જાય ને કયો ને વિહારીને કયું.
આ કહેવાનું એને.